તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફરી એકવાર તમારા માટે ધોરણ-નવના આપણે નવનીતના એસાઇનમેન્ટના જે સમ સ્ટાર્ટ કર્યા હતા એ સમ્સ ફરી એકવાર લઈને આવી ગયા છીએ પ્રકરણ એકના. ઓકે, અને એમાં આપણે પાંચ દાખલાઓ ગણ્યા હતા અને બીજા પાંચ દાખલાઓ અત્યારે ગણીશું. શું મારો ઓડિયો અને વિડીયો ઓકે આવે છે? હું એકવાર ચેક કરી લઉં મિત્રો. ઓકે, અને એમાં આપણે પાંચ દાખલાઓ ગણ્યા હતા અને બીજા પાંચ ઓડિયો અને વિડીયો એકવાર ચેક કરી લઉં. ઓકે, ચાલો કમ્પ્લીટ છે આપણું, બરાબર, ઓડિયો અને વિડીયો. હવે આપણે સમ્સ ગણવાની સ્ટાર્ટ કરીએ. છઠ્ઠો દાખલો આપણે અત્યારે ગણાવવાનો છે, બરાબર. દાખલો છે વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં બે નો હોલ સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે આ દાખલો ગણીશું તો કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખીશું એની ચર્ચા કરીએ. તો ગઈકાલે જ્યારે મેં તમને દાખલો ગણાવ્યો હતો ત્યારે મેં તમને જણાવ્યું હતું કે એક એવું નિત્યસમ છે ગણિતમાં એ માઇનસ બીનો હોલ સ્ક્વેર, તો એનું જ્યારે આપણે વિસ્તરણ કરીએ તો A square minus two A B plus B square આ રીતે થાય છે. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એની જગ્યાએ વર્ગમૂળમાં ત્રણ છે અને બીની જગ્યાએ વર્ગમૂળમાં બે છે.
જ્યારે આપણે આનું આવી રીતે વિસ્તરણ કરીશું તો કે પહેલાનો વર્ગ માઇનસ ટુ પહેલું બીજું પ્લસ છેલ્લાનો વર્ગ. એની જગ્યાએ આવશે વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ, બીની જગ્યાએ આવશે વર્ગમૂળમાં બે અને વર્ગમૂળમાં બે. વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ થશે ત્રણ, માઇનસની નિશાની રહેશે. બહાર જે એક એક હશે એનો ગુણાકાર બે સાથે થશે, બે એકા બે, બે એકા બે. વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં બેનો એકબીજા સાથે ગુણાકાર થશે. વર્ગમૂળમાં બેની બે ઘાત એટલે આવશે બે. હવે આપણે અહીંયા કરીએ તો ત્રણ ને બે કેટલા થાય? પાંચ, માઇનસ તો નિશાની છે જ, બે વર્ગમૂળમાં ત્રણ દુ છ. આ આવશે આપણો સાચો જવાબ. ઓકે, ચલો આગળ જઈએ. હવે આપણે સાતમો દાખલો. સાતમા દાખલામાં બે દાખલા આપ્યા છે. એક છે બત્રીસની બે પંચમાંશ ઘાત. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આવું જુઓ છો, આને કહેવાય, ગઈકાલે જ શીખવાડ્યું હતું, આધાર અને આને કહેવાય ઘાત. આધાર અને ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવો દાખલો આવે છે તો તમારે ઘાત જ્યારે આવી રીતે આને કહેવાય, ઘાત જે છે એ અંશ અને છેદ સ્વરૂપમાં છે. ઘાત કયા સ્વરૂપમાં છે? અંશ અને છેદ સ્વરૂપમાં છે. તો જ્યારે અંશ અને છેદ સ્વરૂપમાં ઘાત હોય તો તમારું મેઇન ફોકસ છેદ પર રહેવું જોઈએ. છેદમાં શું આપ્યું છે? છેદમાં જે સંખ્યા આપી હોય એ સંખ્યાનો ઉપયોગ તમારે એવી રીતે કરવાનો છે કે જેથી કરીને જે આધાર છે એ ચોક્કસ સંખ્યાનો તેની સાથે ગુણાકાર થઈને કેટલી વાર ગુણવાથી આપણને તે સંખ્યા મળે છે એ આપણે છેદને જોઈને નક્કી કરવાનું છે. કોને જોઈને નક્કી કરવાનું છે? છેદને જોઈને નક્કી કરવાનું છે. ચલો, તો અહીંયા આપણે જોયું બત્રીસ આપ્યા છે. શું આપ્યું છે? બત્રીસ આપ્યા છે. અહીંયા આપણે જોઈએ તો કે ઉપર કેટલી ઘાત આપી છે?
બે પંચમાંશ. હવે એનો મિનિંગ એમ કે કઈ સંખ્યાનો તેની સાથે પાંચ વાર ગુણવાથી બત્રીસ મળે એવું વિચારવાનું. શું વિચારવાનું? કઈ સંખ્યાનો તેની સાથે પાંચ વાર ગુણાકાર કરવાથી બત્રીસ મળે એવું વિચારવાનું. તો કે આપણને ખબર છે કે સર બે નો એની સાથે આપણે પાંચ વાર ગુણાકાર કરીએ ને તો આપણને શું મળે? બત્રીસ મળે. ગઈકાલે શીખવાડ્યું હતું કે પાંચના નીચે એક તો હશે જ અને બે ના નીચે તો પાંચ આપેલા જ છે. ઉડી ગયા, આપણા ઉપર વધ્યા ઓનલી બે, અને બે ની બે ઘાત એટલે આપણો જવાબ આવશે ચાર. આપણો જવાબ આવશે ચાર. ચાલો, કેટલો જવાબ આવશે? ચાર જવાબ આવશે. ચાલો, હવે આપણે ગણીશું આગળનો દાખલો. એટલે કે સાતમા દાખલામાં જ હવે બીજો દાખલો. એકસો પચીસ ની ઉપર આપી છે એક તૃતીયાંશ ઘાત. સૌથી પહેલા તો આપણે આ ઘાતને પ્લસ કરવી હોય તો એને ઉલટાવવું પડે. તો કે એક તૃતીયાંશ ક્યાં આવી ગયા? આ જે છે વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં નિયમ છે કે ઘાતને તમારે ઋણમાંથી ધન કરવી હોય, એટલે કે માઇનસમાંથી પ્લસ કરવી હોય તો તમારે સંખ્યાને ઉલટાવવી પડે. ચલો હવે આપણે શું વિચારશું, કઈ સંખ્યાનો તેની જ સાથે ત્રણ વાર ગુણાકાર કરવાથી એકસો પચીસ મળે? ખબર છે સર, પાંચનો તેની જ સાથે ત્રણ વાર ગુણવાથી એકસો પચીસ મળશે. ત્રણના નીચે એક હશે, એક તૃતીયાંશ આપ્યા, બધું ઉડી ગયું, તો આપણો જવાબ આવશે ફક્ત ને ફક્ત એકના છેદમાં પાંચ. ચાલો હવે આઠમો દાખલો.
ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ, બે પ્લસ વર્ગમૂળમાં બે. મેં ગઈકાલે જ શીખવાડ્યું હતું વિદ્યાર્થી મિત્રો, આ દાખલો જો તમે ધ્યાન આપ્યો હોત, બરાબર? તો કે પહેલો કૌંસ હંમેશા પિતાજી હોય છે, પિતાજીનો ગુણાકાર દરેક બાળક જોડે થશે. ચાલો, ત્રણ દુ છ, અહીંયા બહાર કોણ હશે? એક તો હશે, તો કે ત્રણ એકા ત્રણ વર્ગમૂળમાં બે. પછી અહીંયા વર્ગમૂળમાં ત્રણનો ગુણાકાર બે જોડે થાય તો બે વર્ગમૂળમાં ત્રણ, અને વર્ગમૂળમાં ત્રણનો ગુણાકાર વર્ગમૂળમાં બે જોડે થાય તો વર્ગમૂળ એકવાર લખશું અને અંદર ગુણાકાર કરીશું. બધા પ્લસ છે તો અહીંયા પણ બધા પ્લસ આવશે. ચાલો, અહીંયા આવશે છ, અહીંયા આવશે ત્રણ વર્ગમૂળમાં બે, અહીંયા આવશે બે વર્ગમૂળમાં ત્રણ અને અહીંયા આવશે વર્ગમૂળમાં છ. આ જ આપણો જવાબ રહેશે. જવાબમાં કોઈ જ પ્રકારનો ચેન્જ આવશે નહીં. ચલો, નવમો દાખલો. નવમા દાખલામાં પણ બે દાખલા છે, પરંતુ ગઈકાલે જે સેશન તમે જોયો હતો, આ પોઈન્ટ એટલે વિદ્યાર્થી મિત્રો બીજું કંઈ નથી, આ તો ગુણાકારની નિશાની છે. અને મેં તમને કીધું હતું કે જ્યારે આધાર સરખા હોય અને ઘાત વચ્ચે ગુણાકારની નિશાની હોય તો એ ગુણાકારની નિશાનીને તમારા સરવાળાની નિશાનીમાં ફેરવી દેવાની. હવે આપણને ખબર છે કે જ્યારે આવું અંશ અને છેદવાળું સ્વરૂપ હોય, છેદ અલગ અલગ હોય તો ચોકડી ગુણાકાર થશે. પાંચ દુ દસ, ત્રણ એકા ત્રણ, વચ્ચે આવશે પ્લસ, નીચે આવશે પાંચ તરી પંદર. તો બે ની ઉપર આવશે તેરના છેદમાં પંદર ઘાત. આ આપણો જવાબ છે. ચલો હવે નવમાનો જ દાખલા નંબર બે. અગિયારની ઉપર આપી છે એક તૃતીયાંશ ઘાત, અગિયારની ઉપર આપી છે એક ચતુર્થાંશ ઘાત. તો સેમ છે, અહીંયા આધાર સરખા છે પણ ભાગાકારની નિશાની હોય તો આપણે ઘાત વચ્ચે શું કરી નાખીશું? બાદબાકી કરી નાખીશું. ચલો, ચાર એકા ચાર, બે એકા બે, ચાર દુ આઠ. ચલો, ચારમાંથી બે ગયા એટલે બે, આઠના આઠ, ભાગ ચલાવીએ તો બે એકા બે, બે ચોક આઠ. જવાબ કેવો આવશે? અગિયારની ઉપર એક ચતુર્થાંશ જવાબ આવશે. દસમો દાખલો.
બે વર્ગમૂળમાં બે, પાંચ વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં બે માઇનસ ત્રણ વર્ગમૂળમાં ત્રણનો સરવાળો કરો. એટલે અહીંયા વચ્ચે પ્લસ મૂકી દેવાના. પણ જો વિદ્યાર્થી મિત્રો આની જગ્યાએ એવું કહ્યું હોત કે બાદબાકી કરો, તો ખાસ એ દાખલો પણ અત્યારે તમને ગણાવીને બતાવી દઈશ કે બાદબાકી કરવાનું કહે તો શું કરત આપણે. ચાલો, આ દાખલો તમારે શીખવો જ છે, તો હું તમને એવું કહી શકું કે જે સરખા સરખા પદ હોય ને એને બાજુ બાજુમાં લખી નાખો. એવું તો જે બે વર્ગમૂળમાં બે ની બાજુમાં આપણે આ બંને ભાઈ જેવા લાગે છે, તો એક વર્ગમૂળમાં બે એની બાજુમાં લખી નાખ્યા, નિશાની પ્લસ, અને આ બે ભાઈને બાજુ બાજુમાં લખી નાખીએ, પાંચ વર્ગમૂળમાં ત્રણ, ત્રણ વર્ગમૂળમાં ત્રણ. પણ નિશાની હંમેશા એની જે હોય રિસ્પેક્ટિવ એ યાદ રાખવી. હવે આ તો તમારે સાદું રીતે જ કરવાનું, બે ને એક ત્રણ, ઈઝી. પાંચમાંથી ત્રણ જાય તો બે, ઈઝી, વચ્ચે આવશે પ્લસ, દાખલો પૂરો. પણ હવે આ જ દાખલો જો તમને સરવાળો કરો એની જગ્યાએ એવું કહ્યું હોય બાદબાકી કરો તો કેવી રીતે કરશો? મોસ્ટ આઈએમપી, સરવાળો કરો એની જગ્યાએ એવું કહ્યું હોય બાદબાકી કરો તો હંમેશા કૌંસ કરવાનો. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, બાદબાકી કરવાનો હોય કે સરવાળો કરવાનો હોય પહેલા કૌંસનો તો કંઈ ફરક નહીં પડે, પણ જ્યારે એની પછીનો જે કૌંસ હશે ને વિદ્યાર્થી મિત્રો, તો એમાં જુઓ વર્ગમૂળમાં બે પહેલા કેવા હતા? પ્લસ હતા, પણ જેવો કૌંસ છોડીશું ને તો એ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો એન્જિન બદલાય ને તો યાદ રાખવાનું પાછળના બધા ડબ્બા બદલાઈ જશે. તો આ માઇનસ ત્રણ વર્ગમૂળમાં ત્રણ હતા કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. ફરી એકવાર ભાઈ ભાઈને બાજુ બાજુમાં લખી નાખો, આની નિશાની પ્લસ, આની નિશાની માઇનસ, આની નિશાની પ્લસ, આની નિશાની પ્લસ. એવું વિચારો બે માંથી એક જાય તો એક વર્ગમૂળમાં બે અને પાંચ ના ત્રણ આઠ વર્ગમૂળમાં ત્રણ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને દસે દસ દાખલા ગણાવી દીધા છે. આપણે આજે દસ દાખલાના જે બે લેક્ચર લીધા, પાંચ દાખલા આની પહેલાના લેક્ચરમાં એટલે પાર્ટ વનમાં અને પાંચ દાખલા એના પાર્ટ ટુમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ દાખલાઓ જ્યારે એક્ઝામમાં પૂછાય તો વ્યવસ્થિત રીતે ગણીને આવવાના છે. અને જો તમને આ સેશન ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, તમને એવું લાગ્યું હોય કે ના, દાખલા આવડ્યા, ગણિતમાં કંઈક નવું શીખવા મળ્યું, તો આ તમારા મિત્ર વર્તુળ સાથે શેર કરજો. Thanks for watching. Thank you so much.